નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે નિવૃત્ત પેન્શનરો માટે આપ્યા સારા સમાચાર. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે તેમના નિવૃત્ત કર્મચારીઓ અને પેન્શનરો માટે ખૂબ જ સારા સમાચાર આપ્યા છે. તો મિત્રો, હવે બે હજાર છવ્વીસમાં પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને સૌથી મોટી ભેટ મળવા જઈ રહી છે. તો મિત્રો, તમે પણ નિવૃત્ત કર્મચારી અથવા તો નિવૃત્ત થવાની આરે છો તો તમારા માટે આ માહિતી ખૂબ જ અગત્યની થવાની છે અને મિત્રો, તમને ભવિષ્યમાં સૌથી મોટા લાભ મળવાના છે. તો મિત્રો, શું છે તમામ વાત, તેની વિગતવાર વાત આપણે કરતાં પહેલાં તમને એક નમ્ર વિનંતી છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર આપણે જાણીશું. તો મિત્રો, વિગતવાર તેમાં બે હજાર છવ્વીસનું વર્ષ ગુજરાત રાજ્યના અને કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મહત્ત્વપૂર્ણ સાબિત થયું છે. આ વર્ષે સરકારે નિવૃત્તિ, પેન્શન અને ભથ્થા સંબંધિત ઘણા મુખ્ય નિયમોમાં નોંધપાત્ર ફેરફાર કર્યો છે, જેની સીધી અસર લાખો કર્મચારીઓના નાણાકીય અને ભવિષ્ય પર પડશે. ચાલો, પાંચ મુદ્દાને વિગતવાર આપણે જાણીએ. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો ઘણા વર્ષોથી સરકારી કર્મચારીઓને રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસ હેઠળ આવરી લેવામાં આવતા હતા, જ્યાં પેન્શન ફંડ બજાર આધારિત હતા. આનાથી કર્મચારીઓ તેમની ભાવિ આવક વિશે અસુરક્ષિત બન્યા. એપ્રિલ બે હજાર પચીસમાં સરકારે યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસ શરૂ કરી, જે જૂની પેન્શન સ્કીમ ઓપીએસ અને એનપીએસને જોડે છે. અને મિત્રો, આ યોજના હેઠળ પચીસ વર્ષ પૂરા કરનારા કર્મચારીઓને છેલ્લા બાર મહિના માટે તેમના સરેરાશ મૂળ પગારના પચાસ ટકા પેન્શન મળશે. દસ વર્ષની સેવા પૂર્ણ કરનારને ઓછામાં ઓછા રૂપિયા દસ હજાર માસિક પેન્શનની ખાતરી આપવામાં આવશે. આનાથી હવે સરકારી કર્મચારીઓને સ્થિર અને વિશ્વસનીય પેન્શન મળશે મિત્રો. અને મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ અને મોંઘવારી રાહત ડીઆરમાં પણ વધારો અને ફુગાવાની અસરોને ઓછી કરવા માટે સરકારે બે હજાર પચીસમાં ડીએ અને ડીઆરમાં બે વાર વધારો કર્યો હતો. જાન્યુઆરી અને જૂન દરમિયાન આ વધારો બે ટકા અને જુલાઈ અને ડિસેમ્બર દરમિયાન ત્રણ ટકા હતો. હવે ડીએ અઠ્ઠાવન ટકા પર પહોંચી ગયા છે. આનો સીધો લાભ લાખો કર્મચારીઓ અને પેન્શનરોની માસિક આવક પર થશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ કેવી રીતે નિવૃત્તિના દિવસે મળશે પેન્શન? તો મિત્રો, પહેલાં ઘણાય નિવૃત્ત કર્મચારીઓને તેમના પેન્શન પાસ ઓર્ડર એટલે કે પીપીઓ માટે મહિનાઓ રાહ જોવી પડતી હતી. હવે સરકારે આ પ્રક્રિયાને સરળ બનાવી છે. બધાય વિભાગોને કર્મચારીઓની નિવૃત્તિ ફાઇલો બાર પંદર મહિના અગાઉથી તૈયાર કરવા સૂચનો આપવામાં આવી છે, જેથી નિવૃત્તિની તારીખથી પેન્શન અને ગ્રેજ્યુટી મળવાનું શરૂ થઈ શકે છે. આ ફેરફાર કર્મચારીઓને નાણાકીય સુરક્ષા પ્રદાન કરશે અને તેમને લાંબી રાહત જોવા મળશે મિત્રો, અને એટલે કે લાંબી રાહ જોવામાંથી મુક્તિ આપવામાં આવશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો સેવાના સમય અવધિ અનુસાર મળશે યુનિફોર્મ ભથ્થું. પહેલાં યુનિફોર્મ ભથ્થું વર્ષમાં એકવાર નિશ્ચિત રકમ તરીકે ચૂકવવામાં આવતું હતું, ભલે કોઈ વ્યક્તિ વર્ષના મધ્યમાં નિવૃત્ત થયા હોય. હવે નિયમો બદલાઈ ગયા છે. જો કોઈ કર્મચારી વર્ષના મધ્યમાં નિવૃત્ત થાય છે તો તેમને નિવૃત્ત થયેલા મહિનાઓની સંખ્યાના આધારે આધાર પ્રમાણે ભથ્થું મળશે મિત્રો. અને ગ્રેજ્યુટી અને એકમ રકમમાં સુધારો. તો મિત્રો, સરકારે ગ્રેજ્યુટી અને એકમ રકમ ચૂકવવાના નિયમોમાં પણ સુધારો કર્યો છે. યુપીએસ યોજના હેઠળ બંને લાભો હવે એકસાથે ઉપલબ્ધ થશે, જે કર્મચારીઓને નિવૃત્તિ સમયે મજબૂત નાણાકીય સુરક્ષા પ્રદાન કરશે. અગાઉ એનપીએસ કર્મચારીઓને આ સુવિધાનો અભાવ લાગતો હતો, પરંતુ હવે તેમને પણ સંપૂર્ણ લાભ મળશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ આ ફેરફાર શા માટે જરૂરી હતા? તો મિત્રો, આ બધા સુધારાનો ઉદ્દેશ્ય એક જ છે કે સરકારી કર્મચારીઓને નિવૃત્તિ પછી નિશ્ચિત, સમયસર અને સ્થિર આવક સુનિશ્ચિત કરવી.
સરકાર ઈચ્છે છે કે વર્ષો સુધી દેશની સેવા કરનારા નિવૃત્તિ પછી પણ સન્માનજનક અને સુરક્ષિત જીવન જીવવાનો આનંદ માણી શકે. એકંદરે આ નવા નિયમો જે બે હજાર પચીસમાં અમલમાં આવશે તે ફક્ત નિવૃત્તિ પ્રક્રિયાને સરળ બનાવશે નહીં, પરંતુ કર્મચારીઓની નાણાકીય સુરક્ષાને પણ મજબૂત બનાવશે મિત્રો.